પંચમહાલ જિલ્લાના રાજગઢ પોલીસ સ્ટેશનના લૂંટના ગુનામાં છેલ્લા 8 વર્ષથી નાસ્તા ફરતા વોન્ટેડ આરોપીને પંચમહાલ જિલ્લા LCB પોલીસ દ્વારા ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પંચમહાલ ગોધરાના ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાના આપેલ માર્ગદર્શન અને સૂચના આધારે LCB શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર NL Desai તેમજ સ્ટાફના અધિકારી તથા કર્મચારીઓને નાસ્તા ફરતા વોન્ટેડ આરોપીઓની ધરપકડ કરવા માટે ખાનગી બાતમીદારો રોકી જરૂરી કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હતી. જે સૂચના મુજબ દિગપાલસિંહ દશરથસિંહ ASI LCB ગોધરાના હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે માહિતી મળી હતી કે રાજગઢ પોલીસ મથકે નોંધાયેલા ગુનામાં નાસ્તો ફરતો વોન્ટેડ આરોપી ખુમાનસિંહ પારુભાઈ સંગોદ હાલમાં મોરબી જિલ્લામાં મજૂરી કામ કરતો હોવાની ખાનગી રાહે મળેલ ચોક્કસ બાતમી આધારે મોરબી જિલ્લાના ટંકારા ખાતે જઈ તપાસ કરી આરોપીને ટંકારા ખાતેથી પકડી પાડી આગળની કાર્યવાહી કરવા માટે રાજગઢ પોલીસને સોંપવાની કાર્યવાહી હાથ ધરી છે.